છેલા સોળ વર્ષથી સચિન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ લૂંટ વિથ ગુનાની કોશિશના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતનાવે સુરત શહેર તેમજ રાજ્યના અન્ય જિલ્લાઓમાં નોંધાયેલ ગંભીર ગુનાઓમાં ઘણા સમયથી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવા આપેલ સૂચના મુજબ અધિક પોલીસ કમિશનર સાહેબ

વેપારી સાથે સામાન વેચી પરત ફરતો હતો ત્યારે વેપારી પાસે વેપારના રોકડા રૂપિયા વીસ હજાર હતા જેથી પોતાની પૈસાની જરૂરત હોય તેથી તેને સચિન લાજપુર ખાતે તે વેપારી ચામાં ઘેરની દવા પીવડાવતા વેપારી અર્ધ થઈ ગયેલ ત્યારે વેપારી પાસે પડેલ પૈસા કાઢતો હતો ત્યારે વેપારીને ભાન આવતા તે વેપારીને માથાના ભાગે ફટકો મારી પૈસા મોબાઈલ તથા ઘડિયાળની લૂંટ કરી પોતાના વતન નાસી ગયેલ હતો બાદ વેપારીએ તેના વિરુદ્ધમાં સચિન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવેલો હતો જે ગુનામાં પોતે આજ દિન સુધી પોલીસથી બચવા નાસ્તો ફરતો હોવાની હકીકત જણાવેલ હતી ઉપરોક્ત આરોપી સચિન પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુના નંબર બસો ઓગણસિત્તેર બે હજાર આઠ એપીકો કલમ ત્રણસો સાત ત્રણસો અઠાવીસ ગુનામાં નાસ્તો ફરતો હોય જેથી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આરોપીને સચિન પોલીસને ને સોંપી આપે છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે